દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા ખબર નહોતી તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટી હાલતી હતી તક્ષશિલા નાલંદા કોકડી વાંચો તો ખબર પડે આ તો આપણું આપણને દેખાડ્યું જ નથી બધું બીજું જ બધું બધું બોલિવૂડ વાળા એ હુડ કાટ નાખ્યું આપણું આપણા સાધુ સંતો હોય ને આપણા સાધુ સંતો બધા મંદિરો ના પૂજારી મોટા મોટા તિલક કરેલા હોય એને ભૂંડા બતાવે જોઈજો તમે અને એક ખૂણામાં ગોગો રહેતો એનો ઈહારો આમને ભૂંડા જ બતાવે ભૂંડા પેલેથી માનસિક રીતે જ હારું ન દેખાડ્યું ઊંધું ઊંધું જ દેખાડવામાં આવે હવે તો એને ખબર પડી કે ના ના આમાં કંઈક છે આ પચીસ તારીખ ગઈ કાલે બે દી પેલા અમુક તો ગાંડા તો થઈ ગયા ઓટલું નથી મળતી થર્ટી ફર્સ્ટ મેં વિશે આપણે મને કાંઈ વાંધો નથી સારી વાત છે થર્ટી ફર્સ્ટ ને આ બધું કરે છે બધું પણ માપે રાખવું આપણે આપણું નવું વર્ષ વયું ગયું દિવાળી મને એનો વાંધો નથી ભાઈ એની હારે મને કાંઈ વાંધો નથી એ ઈસુ ખ્રિસ્તી એને આપણે પ્રણામ કરીએ પણ આપણા કરતા એને વધારે મહત્વ આવે ને મારો મગજ ભીયો જાય હું તમને હકીકત કહું મારો ચોવીસ તારીખે મુંબઈ પ્રોગ્રામ હતો આમને બધાને ખબર છે હું એક કલાક એકલો એકલો બબડ્યો એમાં હું બબડ્યો હોય છું એ તો તમને ખબર ને મને ખબર આ બધાને ખબર છે બાપુ એટલો બધો બબડ્યો હું એરપોર્ટમાં બેઠો બેઠો મને વાંધો એટલો જ હતો કે મેન મુંબઈના એરપોર્ટમાં એન્ટર થયા ભેળું આ ડૂમ ઓલી સોટી અડે ને એવડું મંદિર બનાવ્યું આવડું પોળું ઓલું એનું ઈસુ ભગવાન ઈસુ નું વળી કોક ને એમ થાય કે આ ઈર્ષા કરે ઈર્ષા જ કરતો વંદન ઈસુ ભગવાન અને ન્યા બધા ફોટા આપણા જ બધા પાડતા હતા એ એવડું બધું જયારે જો હણકાર કારણ કે ઈસુ ખ્રિસ્તી નો જન્મ હોય ને સારી વાત હવે એલું એ મંદિર પાછું હું ગોકળ આઠમ ને દી ન હોય કે રામનવમી ને દી ન્યા જો ન હોય પછી મારા મોઢા માંથી કઈ દુઆ સંતો ન નીકળે એ તો હાસી આમાં ખોટું હોય તમે કઈ શકો મારો વિરોધ નથી કોકને એમ થાય કે વિરોધ બિલકુલ નહીં પણ ઈ નહીં આ ભારત છે તો ભારતમાં હવે આપણે અંગ્રેજો વૈયા ગયા પણ આ દેતા ગયા એ કેદી ની મને નથી સમજાતું એટલા બધા જાડવા ખોટા જાડવામાં લાઈટુ બાળીને પૂજા બધું આપણે તુલસી નો આપણે પૂજા કરતા હતા કે એકચ્યુઅલી આ તો અંધશ્રદ્ધા તમને કાળો તરો કરે આ ઓક્સિજન આપે છે આ માં એટલે છે પીપળો ચોવીસ કલાક ઓક્સિજન આપે એટલે અમે એની પૂજા કરી છે આપણી એક એક વસ્તુ એવી છે કે જેના ઉપર વિજ્ઞાન આજ સંશોધન કરીને સાબિત કરે છે કે નહીં આ સાચું છે

તેથી અમારાથી નહીં રહેવાય એ તો હકીકત છે હું કાયમ બોલ્યો છું તમારા સદ્ગુરુ માટે તમારા ગુરુ માટે તમારા ઇષ્ટદેવ માટે તમારી કુળદેવી તમારા હુરા પુરા થી શેટા વયા મૂકી દો એવું કે તેથી ન્યાન્ય બોચી ચાલજો પરિણામ ગમે એ આવે પછી ભોગવી લેશું બાકી એનાથી ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરશાણ એક વિષમ ભર ઉપરે તું રાખ ભરો હો રાણ વલ્લભભાઈ ને બાપુ એટલે હું યાદ કરું છું જેથી હારા હારા મોઢા ફેરવી ગયા હતા એ વખતના રાષ્ટ્રપતિ કેવી રીતે સોમનાથ ની પ્રતિષ્ઠામાં આવ્યા એ બધું વાંચી લેજો તમે કેમ આવ્યા માંડ આવવા દીધા એમને તો આવવું હતું પણ એને આવવા નતા દેતા આવું કે આપણે ન જ આપણાથી ધર્મ નિરપેક્ષ આ દેશ છે બોલો આવું કઈ નતા આવવા દેતા પણ સાહેબ એ મહાપુરુષ જે દિ સોમનાથને પગે લાગવા આવ્યો મંદિર બન્યા પેલા હું તારીખ સાથે તમને કહું તેર નવેમ્બર ન ભૂલતો હું તો લગભગ તેર નવેમ્બર ઓગણીસો ને એ આમ પગે લાગવા માટે આવે સોમનાથનું મંદિર તૂટેલું જોઈ અને દરિયાના ખારા પાણીમાંથી માંથી આમ અંજલિ ભરી ની પ્રતિજ્ઞા લીધી એ વિધર્મીઓ વિદેશ થી આવેલા હો તમે ગમે એટલે અમારા ધર્મને તોડવાની કોશિશ કરો પણ આ સોમનાથ ના મંદિર પૂર્ણ રીતે ઊભું કરી અને એકવાર માથે ધજા નો ફરકાવું તો સરદાર વલ્લભ પટેલ આ મારી પ્રતિજ્ઞા છે સાહેબ એને પ્રતિજ્ઞા લીધી અને એ કરી બતાવ્યું એટલે એને કાયમ યાદ કરવા પડે વલ્લભભાઈ પટેલ જો હારું લગાડવા માટે બિલકુલ ને સાચું છે એ કહું અમે જ્યાં જ્યાં હારું જોયું છે નહીં કહું છું અમારે બાવદીન કોલેજ નું વચ્ચે કીધું બાવદીન કોલેજ નું હવાહો વર્ષ પેલા રખોલું કરતો એક દલિત હાવ ગરીબ માણસ રખોલું કરીને એમાં એનો પરિવાર ચાલે છે એ વખત પગાર તો શું હોય પોતળી ખાલી પેરે તૂટેલા લુંગડા તૂટેલી પોતળી ઉખાડા પગ લાકડી લઈને ઉભો રહીએ એમાં એનું ગુજરાત ગુજરાત ચાલે ઘરમાં દલિત હવારના પોર માં પોતાની નોકરી હતી સુટો થયો ને હાલો જતો હતો ને એમાં રસ્તામાં કોકનો હાર પડેલો સુકી માણાનો પડી ગયો છે કોઈ બગીમાં બેહી નીકળ્યા હોય સોનાનો હાર એ લાકડીએ ચડાવ્યો હાર આમ સોનાનો લાકડીએ ચડાવ્યો અને હવારના પોર માં নবাবની કચેરી માં દલિત લઈને આવ્યો કצારી આખી જોઈ રહી કે આહો নবাব સાહેબની સામે જોઈને કે નવાબ સાહેબ મને આ સોનાનો હાર મળ્યો આલિયો જેનો હોય એને દઈ દેજો બોલો દલિત હો ગરીબ માણા બધાય જોઈ રહ્યા નવાબ તો સમજેલા હતા પણ અમુક હોય ને અધૂરિયા ઘણા ચા કરતા કેટલી ગરમ બહુ હોય એવું થાય હું તો અહીંયા બેઠેલા બધાને કહી દઉં તમે બિલ્ડર હો તમે કોઈ પણ ડોક્ટર હો તમે નેતા હો તમે સાહેબ હો તમે કાંઈ પણ કરતા હોય તમારી નીચેની ટીમ કામ કરતી હોય એ દહ જણાની ટીમ હોય કે હો જણાની હોય પાંચની હોય એ ટીમ તમને એ ટીમમાંથી અમુક એકાદો તમને સાહેબ બાપુ કરતો હોય ઈ જ તમારા માટે સારું હોય એવું નક્કી નો કર લેવો અમુક સેટો સેટો રહતો હોય તમારો હારું એજ તો ઓલો મૂળી ખોદતો હોય આમાં કાંઈ નક્કી નહીં હા એટલે એવું કઈ નથી કે ઈજ આપણા માટે સારો હોય ઈ ઈ નક્કી નો થઈ હગે એટલે એવું એવું નકી ન કરું ઘણા હાવ આગા હોય ને તોય આપણા માટે બહુ સારા હોય અને ઘણા હાવ નજીક હોય તોય આપણને ખબર ન પડે કે આ આપણા માટે શું કરવા જાય છે એ એટલે એવું નકી ન કર લઉં પણ મૂળ વાત કહી હતી એલા કાળુ ભાઈ વાહ વાહ તમારી ભેળા રહેજો પૈસા એના જ આપું છું અમને ઘણા કીએ અમને બાપુ ડાયરેક્ટ તમે બહુ લ્યો બહુ પૈસા લ્યો કીધું અમે ભલે સદી છે છે હળાહળ દાના કળી પૈસા લઈ છે પણ ગેરંટી સાથે એટલું આ યુગમાં હાસો માલ તો આપી છે એ બહુ મોટી વાત છે ભલા માણસો અમે ઠુમકા નો લગાડી કદાચ લાખો કરોડો કોઈ આપે તો અમે બોલતા હોઈએ એટલું જ બોલી અમારી જે અમારા લીટા બહાર અમે કોઈ દી નહીં જઈએ એ તો કરી છે હવે બીજી ચોખવટ કરું બહુ પૈસા નું કોઈ લાગતું ઘરનો ડાયરો એટલે શિક્ષા ટીવી જોરદાર તાળી થી વધારો કેવું સરસ ઉતારે છે આ એવું સરસ ઉતારશે અમે અહીંયા થી બોલીને હવારે કઈ એમ નતો કેતો આમ વિડીયો બતાવે આમ જ કેતા માટે માફી માંગો ગજબ છે અમુક ને સાવ ફેમસ થવા સારું થઈ નહીં કરતા ફેમસ થાય ભાઈ માફી મગવો તો આપણું નામ થાય મેં ફલાણા ભાઈ માફી પણ આપણે માતાજી દયા કરે આવા સંતો ફેંકે લાગવું અમારે હજી સુધી કોઈ દી વારો આવ્યો નથી ને આવે નહીં એટલી માતાજી દયા છે નગર આમાં તો કોણ ક્યાંથી પકડી લે પણ એટલી ખબર છે કઈ બંદૂક ની ગોળી છૂટી છૂટી પછી એમાં એ હાસી જ પછી માને નહીં સામે વાળા ભલે ખોટી એ બધું એની ખોટી બાકી હાસુ હોય એ જ બોલ્યા હોય એ તું હકીકત વાત છે એટલે વિડીયો વાળા સરસ રીતે શૂટિંગ કરી રહ્યા છે હા એ પછી પેલા હું ઓલું કહી દઉં પૈસા વાળો ઘણા ને એમ લાગે કે પૈસા બહુ હવે આખા ભારતમાં જે આપણો ડાયરા પ્રોગ્રામ વાળા અમે કલાકારો સંતવાણી ડાયરા આવા સ્ટેજમાં જે પ્રોગ્રામો કરીએ